પીએમ શ્રી થરા અનુપમ પ્રાથમિક શાળા નંબર બેમાં બાળ સંસદ ચૂંટણી યોજાઈ. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં આવેલ પીએમ શ્રી થરા અનુપમ પ્રાથમિક શાળા નંબર બેમાં આચાર્ય બિંદેશ્વરી દેવી સી ઝાલાના અધ્યક્ષસ્થાને બાળ સંસદની ચૂંટણી યોજવામાં આવી હતી. શુક્રવારના રોજ સવારે યોજાયેલ ચૂંટણી પ્રક્રિયામાં બાળ સંસદની ચૂંટણીના જાહેરનામાથી લઈ મતદાન ગણતરી, મંત્રીઓની શપથવિધિ સુધીની સમગ્ર પ્રક્રિયા ધોરણ છ થી આઠના તમામ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી. આ ચૂંટણીમાં ટોટલ ત્રીસ વિદ્યાર્થીઓએ પોતાની ઉમેદવારી નોંધાવી, જેમાં ચકાસણીના અંતે નવ ઉમેદવારો માન્ય રાખવામાં આવ્યા. માન્ય ઉમેદવારોએ ચૂંટણી સભા યોજી સતત ત્રણ ત્રણ દિવસ સુધી ચૂંટણી પ્રચાર કર્યો હતો. વિદ્યાર્થી ચૂંટણી અધિકારી દ્વારા પોલિંગ સ્ટાફ નિયુક્ત કરવામાં આવેલ. શિક્ષક મિત્રોએ બે દિવસ તાલીમ આપેલ. બે મતદાન મથકમાં કુલ ત્રણસો એંસી મતદારોમાંથી ત્રણસો એકત્રીસ મતદારોનું આધાર કાર્ડ, આઈડી પ્રૂફ ચેક કરી મતદાન કર્યું. કુલ સિત્યાસી ટકા વોટિંગ થયેલ. મતદાન ગણતરી અધિકારીઓ દ્વારા મતગણતરી કરતા ધોરણ આઠના વિદ્યાર્થી મોચી સુમિત રામચંદભાઈ વિજેતા જાહેર કરવાના આવ્યા. બાળ સંસદ ચૂંટણીમાં પીએમ શ્રી થરા અનુપમ પ્રાથમિક શાળા તમામ શિક્ષક મિત્રના સાથ સહકારથી બાળ સંસદની ચૂંટણી સુખરૂપ રીતે સંપન્ન કરવામાં આવી. ત્યારે બૂથ એકમાં પ્રિસાઇડિંગ ઓફિસર હિનાબેન પરમાર, પોલિંગ અધિકારી અંકિત રાવળ, દિયા ચૌહાણ, સચિન રાવળ, બૂથ બેમાં પ્રિસાઇડિંગ ઓફિસર વિવેક ગોહિલ, પોલિંગ ખુશ્બુ પરમાર, પાયલ પરમાર, પ્રજાપતિ હિતેશ પ્રજાપતિ સહિત અનેક વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અહેવાલ અમૃત ઠાકોર, kshatriya jyot news, Kankrej.